માળીયા હાટીના સ્થિત શ્રી પરમાર્થ જીવદયા ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી છે. ટ્રસ્ટનું માનવું છે કે ગૌ માતા આપણા દેશની સંસ્કૃતિ અને આસ્થાનું પ્રતીક છે, જેના પૂજન સેવા પ્રત્યે દેશના મોટાભાગના નાગરિકોમાં ગાઢ શ્રદ્ધા છે. મહારાષ્ટ્ર રાજ્યે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો છે, તે જ રીતે ગુજરાત રાજ્યમાં પણ ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો અપાય તેવી ગૌપ્રેમી, ગૌભક્ત, ગૌરક્ષક અને ગૌસેવકોની લાંબા સમયથી માંગણી ચાલી રહી છે. ટ્રસ્ટ તરફથી રજૂઆત કરવામાં આવી છે કે રાજ્ય સરકારે આ મુદ્દાને ગંભીરતાથી લઈને વિચારણા હેઠળ અને વહેલી તકે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો જાહેર કરે.
શ્રી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ માળીયા હાટીના, બાલાજી હનુમાનજી મંદિર ગ્રુપ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ અને સાધુ સંતોના શિવસેના સાધુ સંતોને સાથે રાખી અને જેમ મહારાષ્ટ્ર સરકારે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપેલો છે, એવી રીતના અહીંયા અમારી પણ એવી માંગ છે કે મહારાષ્ટ્રની જેમ ગુજરાત રાજ્યની અંદર પણ ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો, એવી અમારા બધાની ઈચ્છા વ્યક્ત કરીએ છીએ. તો જય ગૌ માતા.